Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રામનાથ તળાવ તટ પર પાલિકાની મોટી કાર્યવાહી. તળાવના કિનારે આવેલા ગેરકાયદેસર બાંધકામો પર ફરી વળ્યા પાલિકાના બુલડોઝર. તટ પર આવેલી વાડી સહિતના નાના મોટા વ્યવસાયિક એકમોના દબાણો દૂર કરાયા. વાડી પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ બંદોબસ્તમાં તૈનાત. મામલતદાર દ્વારા નોટિસ આપવામાં આવ્યા બાદ પણ દબાણો યથાવત રહેતા આજે ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યવાહી. જાણવા મળ્યા મુજબ રામનાથ તળાવના બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આ દબાણો દૂર કરાયા છે.
હા સાહેબ, તમે અહીંયા આગળ રામનાથ મંદિરે આવ્યા છો, તળાવની સાફ સફાઈ કરાવો છો કે કંઈ બીજું પણ કરાવો છો?
રામનાથ તળાવ ખાતે જે ડિમાર્કેશન થયું ને જે ડિમાર્કેશનની અંદર જે તળાવની જગ્યામાં જે બિનઅધિકૃત બાંધકામ હતું એ આજે તોડવાની કામગીરી ચાલુમાં છે. એમાં દિવાલને એક આ ફેક્ટરી જેવું નાનું એક મકાન આવતું હતું, એ તોડવાનું આજે ચાલુ છે.
એટલે શું બનાવવાનું, શું પ્લાનિંગ છે?
તળાવ ડેવલપમેન્ટ થાય છે.
તળાવ ડેવલપમેન્ટ. તમારો પરિચય આપો.
સર્કલ ઓફિસર, મામલતદાર કચેરી, વડોદરા શહેર પૂર્વ.